હેલો વિદ્યાર્થી મિત્રો, હર્મિત ભોજાણી તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આપણે આગલા વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 1 આપણે કમ્પ્લીટ કર્યું, તો આજે આપણે બીજું ચેપ્ટર આપણે લાવી રહ્યા છીએ તમારા માટે. તો બીજું ચેપ્ટર જે છે જેનું નામ છે સૂક્ષ્મજીવો, એનો જે મિત્ર અને જે શત્રુ જે છે એના વિશે આપણે જાણકારી લઈશું. તો સૂક્ષ્મજીવો એટલે કે નાના નાના જીવાતો, જે આપણે વાયરસ છે, બેક્ટેરિયા છે, માખી છે, મધુમાખી છે, બરોબર, એના વિશેની વાત છે. તો પહેલો જે પ્રશ્ન જે છે નીચે આપણે મુદ્દાસર પ્રશ્નથી આપણે સ્ટાર્ટ કરશું. તો વાયરસની જે આકૃતિ તમારે તેના વિશે તમારે નોંધ લખવાની છે, આકૃતિ દોરી. તો આ જે આકૃતિ જે છે તમને નિશાળે દોરાવશે, તમારે પણ દોરવાની, બરોબર. તો વાયરસ જે છે એક જાતનો સૂક્ષ્મદર્શી છે, તે કોષીય રચના ધરાવતા નથી, પરંતુ સૂક્ષ્મજીવો કરતા અલગ હોય છે, કારણ કે તે માત્ર યજમાન કોષમાં પ્રજનન કરે છે, અર્થાત બેક્ટેરિયા વનસ્પતિ કે પ્રાણીમાં જ પ્રજનન કરે છે. અને કેટલાક સામાન્ય રોગો જેવા કે શરદી, ઇન્ફ્લુએન્ઝા, ઉધરસ તેમજ કેટલાક ગંભીર રોગો થાય છે, જેમ કે પોલિયો, અછબડા વગેરે વાયરસ દ્વારા થાય છે. તો આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, આકૃતિ સહિત તમારે પાકો કરવાનો છે ફરજિયાત, બરોબર. ચાલો આગળ વધશું. સૂક્ષ્મજીવો ક્યાં ક્યાં તમને જોવા મળે? તો સૂક્ષ્મજીવોમાં આમાં તમે તમારી રીતના લખી શકો કે સૂક્ષ્મજીવો બર્ફીલી ઠંડીથી માંડીને ગરમ પાણીના ઝરણામાં, રણથી લઈને દલદલયુક્ત ભૂમિ જેવા પર્યાવરણમાં તમને જોવા મળે. આ ઉપરાંત વનસ્પતિ, મનુષ્ય સહિત અન્ય પ્રાણીઓના શરીરમાં પણ એ જોવા મળે છે. કેટલાક સૂક્ષ્મજીવો અન્ય સૂક્ષ્મજીવો પર આશ્રિત છે, જ્યારે કેટલાક સ્વતંત્ર સૂક્ષ્મજીવો પણ હોય છે. અમીબા જેવા સૂક્ષ્મજીવો એકલા રહેતા હોય છે, જ્યારે ફૂગ તેમજ બેક્ટેરિયા વસાહતમાં એ બધા રખડતા હોય છે. જુદા જુદા સૂક્ષ્મજીવો જુદી જુદી પરિસ્થિતિમાં રહી શકતા હોવાથી આ સજીવો દુનિયામાં લગભગ દરેક જગ્યાએ જોવા મળતા હોય છે. તો હાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો બીજો એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન આવી રહ્યો છે. એન્ટીબાયોટિક્સ એટલે શું અને એન્ટીબાયોટિક્સ જે છે સેવન કરતી વખતે કઈ કઈ સાવધાની રાખવી જોઈએ? એટલે એન્ટીબાયોટિક્સ એટલે કે જે આપણે બધી દવા ખાઈ છે ને એ જે આપણે રોજિંદા જીવનનો એક પાર્ટ થઈ ગયો છે અત્યારે હાલની તકની અંદર, બરોબર. હવે બીમારી પેદા કરનારા સૂક્ષ્મજીવોને નષ્ટ કરતી અથવા તેમની વૃદ્ધિ અટકાવતી ઔષધિઓને એન્ટીબાયોટિક્સ કહેવામાં આવે છે. તે સૂક્ષ્મ જીવના ઉપયોગથી બને છે. માન્ય ડોક્ટરની સલાહ મુજબ જ એન્ટીબાયોટિક્સ દવાઓ લેવી જોઈએ. એટલે કે ડૉક્ટર જે પ્રમાણે તમને કહે એ પ્રમાણે તમારે દવા લેવાની અને એન્ટીબાયોટિક્સની જરૂર ન હોય ત્યાં સુધી અયોગ્ય માત્રામાં લેવી, એટલે કે લેવાની જ નહીં, એમ કહેવાનો મિનિંગ એમ થયો. અને ભવિષ્યમાં જરૂર હોય ત્યારે તેની ઓછી અસર પણ તમે કરી શકો છો. ચાલો હવે નેક્સ્ટ પ્રશ્ન. હવે જો આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતાના 10 વાક્ય, તો એ 10 વાક્ય આપણે બધાય જેટલા આપણા પ્રશ્ન જે છે એમાંથી બધા એક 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 વાક્ય ઉપાડીને તમે લખી શકો કે ભાઈ સૂક્ષ્મજીવો આપણને ઘણી રીતે ઉપયોગી છે, જેમ કે દૂધનું દહીંમાં રૂપાંતર, ઈડલી, બ્રેડ, પેસ્ટ્રી, કેક વગેરેમાં સૂક્ષ્મજીવોનો ઉપયોગ થાય છે, બરોબર. હવે હવે આલ્કોહોલ, દારૂ તેમજ એસિડિક એસિડ, જેને આપણે વિનેગર કહેવામાં આવે છે, જે ઉત્પાદનમાં એવા ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોનો ઉપયોગ થાય છે. પછી સ્ટ્રેપ્ટોમાઇસિન, ટેટ્રાસાયક્લિન અને એરિથ્રોમાઇસિન જેવા એન્ટીબાયોટિક્સની બનાવટમાં સૂક્ષ્મજીવોનો ઉપયોગ થાય. તો આ પણ ખાસ યાદ રાખવાનું છે. આ તમને જો પ્રશ્ન ન પૂછે તો ખાલી જગ્યામાં એમાં તમને પૂછી શકે એમ છે. સૂક્ષ્મજીવોમાંથી રસીનું ઉત્પાદન મોટા પાયે કરવામાં આવે છે, જેનાથી સૂક્ષ્મજીવો જે છે અને મનુષ્ય તેમજ પ્રાણીઓ અનેક રોગોથી બચાવી શકાય છે. અને કેટલાક બેક્ટેરિયા વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું જમીનમાં સ્થાપન કરે છે, જે તમે પહેલા ચેપ્ટરમાં ભણી ચૂક્યા છો. જેથી નાઇટ્રોજનનું ભૂમિમાં પ્રમાણ વધે છે, જેના કારણે જમીનની ફળદ્રુપતામાં શું થાય છે? વધારો થાય છે. અને સૂક્ષ્મજીવો વાનસ્પતિક કચરાનું શું કરે છે ભાઈ? વિઘટન કરે છે અને કેમાં ફેરવે? કુદરતી ખાતર. એના વિશે પણ તમે આગળ જાણકારી લઈ લીધી. તો આ એનું જ લખાણ જે છે એ નીચેની બાજુ છે, બરોબર? ચાલો, હવે આ પ્રશ્ન જે છે આને પણ કમ્પ્લીટ તમારે કરી લેવાનો છે, બરોબર? કે ભાઈ સૂક્ષ્મજીવો દ્વારા નુકસાન થતા જે નુકસાન જે છે એ કેવી રીતના એ થાય છે એની જાણકારી છે આ. તો આ પ્રશ્ન પાકો કરી લેવો. હવે મોસ્ટ આઈએમપી પ્રશ્ન જે છે, તમારી નિશાળની અંદર તમારા સાહેબો જે છે એ પાકા કરાવતા હશે, નાઇટ્રોજન ચક્ર. તો જો નાઇટ્રોજન ચક્ર જે છે પાકું કરવા માટે તમારે પહેલા આ થિયરી તો પાકી કરવી જ પડે, બરોબર? પણ ખાસ કરીને તો પહેલા તો તમારે આ પાકું કરવાનું, આ જે સાયકલ જે છે નાઇટ્રોજન સાયકલ, બરોબર? આ પેલા કડોકડ પાકી કરો. જેમ પ્રમાણે તમને એરા દીધા એ પ્રમાણે એરા પાકા કરો સરખી રીતના. જો એરા તમે સરખી રીતના કમ્પ્લીટ કરશો અને ચક્ર સરખી રીતના દોરશો તો તમારો 5 માર્કનો પ્રશ્ન, બરોબર? 5 માર્કનો પ્રશ્ન તમારા પેપરની અંદર આ પૂછાવાનો છે. એ પાકે પાકું છે અને પાકો કરી લેવા બધાને વિનંતી. ચાલો હવે આગળ વધશું. ટૂંકમાં ઉત્તર, નરી આંખે જે સૂક્ષ્મજીવો નરી આંખે જોઈ શકાય છે, જો ના તો તે કેવી રીતે જોવા મળે? તો ના, સૂક્ષ્મજીવો એટલા નાના હોય છે કે તે નરી આંખે જોઈ શકતા નથી. એમાંના કેટલાક જેવા કે બ્રેડ ઉપર ઉગવામાં આવતી ફૂગ, જે બિલોરી કાચની મદદથી જ આપણે જોઈ શકીએ, એમને એમ નથી જોઈ શકતા. જ્યારે અન્યને માઇક્રોસ્કોપની મદદથી પણ આપણે જોઈ શકીએ છીએ. હવે જોજો, રસી કેવી રીતે કાર્ય કરે છે? તો રસી દ્વારા જો મૃત અથવા નિષ્ક્રિય સૂક્ષ્મજીવોને સ્વચ્છ શરીરમાં દાખલ કરવામાં આવે તો શરીરના કેટલાક કોષો જે છે તેની સામે લડત આપવા એન્ટીબોડી ઉત્પન્ન કરે છે, જે બેક્ટેરિયાનો નાશ કરે છે. અને આ એન્ટીબોડી શરીરમાં હંમેશા માટે બનેલા રહે છે અને ભવિષ્યમાં તે સક્રિય રોગકારક સૂક્ષ્મજીવથી શરીરનો બચાવ કરે છે, તેથી જે તે રોગથી બચી શકાય છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન, જૈવિક નાઇટ્રોજનનું સ્થાપન. જે આપણે નાઇટ્રોજનનું ચક્ર જે છે એના જ વિશેનું લખાણ છે કે ભાઈ કેટલાક જે બેક્ટેરિયા જે છે તેમાં નીલહરિત લીલ વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું શું કરે છે ભાઈ? જમીનમાં સ્થાપન કરે છે. તેથી ભૂમિમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધે છે, જ્યાં પરિણામે ભૂમિની ફળદ્રુપતામાં પણ વધારો થાય છે. આ સૂક્ષ્મજીવ જે છે એ જૈવિક નાઇટ્રોજન સ્થાપક છે. ચાલો હવે આગળ, હવે જુઓ, પર્ણ જે છે, પર્ણ, ફળ કે શાકભાજીના કચરામાંથી કુદરતી ખાતર કેવી રીતે બને? તો એ બધાને જે પર્ણ, ફળ, જે શાકભાજીના કચરાને આપણે એકત્રિત એક ખાડામાં નાખી કોહવા દેવામાં આવે, એટલે કે સમય જતા એ એને સડતા હોય એની રીતે રીતે, બરોબર, એનું કોહવાણ થાય એને એમ રાખવાનું. અને આ માટે તેના પર સમયાંતરે પાણી અને દબાણ આપવામાં પણ આવતું હોય છે. પાણી નાખો અને માથે ઉપર દબાણ દર્શાવો, એટલે એ પ્રમાણે સરખી રીતના કોહવા માટે, જેથી થોડાક સમય બાદ જમીનમાં રહેલાના બેક્ટેરિયા જે છે એ ફૂગ દ્વારા શું કરે? તેનું વિઘટન કરી નાખે અને વિઘટન પામીને એ કેમાં ફેરવાઈ જાય? કુદરતી ખાતરમાં ફેરવાઈ જાય. હવે જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન, જો સૂક્ષ્મજીવો પર્યાવરણને શુદ્ધ રાખે છે, આ પ્રશ્ન પૂછાય એવો છે. જમીનમાંના સૂક્ષ્મજીવો વનસ્પતિના પર્ણો, ફળ અને શાકભાજીનો કચરો, સડતી વનસ્પતિ, પછી મૃત પ્રાણીઓના પુનઃ અવશેષોમાં કેટલાક જૈવિક કાર્બનિક કચરાને સરળ પદાર્થોમાં ફેરવે છે. આ પદાર્થ ખાતર તરીકે વનસ્પતિઓ તથા પ્રાણીઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે અને આ ખાતર જમીનની ફળદ્રુપતા શું કરે છે? વધારે છે. આ પ્રકારે હાનિકારક દુર્ગંધ મારતા પદાર્થોના વિઘટન માટે સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરી પર્યાવરણને શું કરે? તો ભાઈ શુદ્ધ કરે. તો આમ સૂક્ષ્મજીવો પર્યાવરણને શુદ્ધ રાખે છે. હવે ખાસ એની નીચેના જે પ્રશ્ન, હવેથી હું અહીંથી જેટલા પ્રશ્ન તમને લોકોને હું અહીંયા ભણાવું છું, બરોબર, એ બધા પ્રશ્ન તમારે કડોકડ પાકા કરવાના છે. ખાસ ધ્યાન દેજો કે ભાઈ ચેપી એ રોગ એટલે શું, તેનું ઉદાહરણ આપો. તો જે રોગો સૂક્ષ્મજીવો દ્વારા એક સંક્રમિત વ્યક્તિમાંથી બીજી સ્વસ્થ વ્યક્તિમાં હવા, પાણી, ખોરાક, ભૌતિક સંપર્ક દ્વારા ફેલાય છે, જેને ચેપી રોગ કહેવાય. કે આપણે કેમ છીંક ખાયેલો હાથ જે છે આપણે સાફ નથી કરતા અને બીજા ભાઈબંધ અથવા જે તમારા પાડોશી હોય, રામ રામ તમે કરતા હોય, હાથ મિલાવતા હોય, તો એના દ્વારા રોગ એ ફેલાય અથવા શ્વાસ દ્વારા ફેલાય. તો ઉદાહરણ તરીકે કોલેરા, શરદી, શીતળા, પછી ટ્યુબરક્યુલોસિસ. જો ટ્યુબરક્યુલોસિસ તમને નામ યાદ ન રહે તો એની જગ્યાએ તમે સહી નામ પણ યાદ રાખી શકશો. ચાલો, એક પ્રશ્ન આ મોસ્ટ આઈએમપી થયો. બીજો પ્રશ્ન સમજાવો, માખી ચેપી રોગોને ફેલાવે છે કેવી રીતના? કે જ્યારે માખી જે છે કચરા અને પાણીના મળ ઉપર બેસે ત્યારે રોગકારક સૂક્ષ્મજીવો જે છે, બરોબર, તેના શરીર પર ચોંટી જતા હોય છે. જ્યારે આવી ચેપગ્રસ્ત માખી જે છે ઢાંક્યા વગરના ખોરાક પર બેસી જાય અને આવા સૂક્ષ્મજીવોનું શું કરે? સ્થળાંતર કરતા હોય છે. જે વ્યક્તિ આવો દૂષિત ખોરાક ખાય તે બીમાર પડવાની સંભાવના શું થઈ જાય? વધી જાય. તેથી માખી ચેપી રોગનો ફેલાવો કરે છે, બરોબર. હવે ટ્યુબરક્યુલોસિસ રોગની બચવાના ઉપાયો કે ભાઈ દર્દી જે છે, દર્દીને સંપૂર્ણ રીતે અન્ય વ્યક્તિઓથી અલગ રાખવો, દર્દીની વ્યક્તિગત વસ્તુઓ અન્યથી અલગ રાખવી જોઈએ, યોગ્ય ઉંમરે રસી મુકાવવી જોઈએ. ઉપરાંત દર્દીને વાપરેલી વસ્તુઓ જંતુમુક્ત કરવી જોઈએ, બરોબર, એટલે કે જંતુમુક્ત કરી નાખો અને દર્દીના કફ, ગળફા વગેરેને સળગાવીને નાશ કરી દેવા જોઈએ, જેથી તમારો રોગ ફેલાય નહીં.
હવે ટાઇફોઇડ અને કોલેરાથી બચવાના સામાન્ય ઉપાય. તો વ્યક્તિગત સ્વચ્છતા રાખી સારી ટેવો કેળવવી જોઈએ. યોગ્ય રીતે રાંધવામાં આવેલો તાજો ખોરાક પણ લેવો તેમજ ઉકાળેલું પાણી પણ પીવું જોઈએ. ત્રીજું, બહારનો ખુલ્લો કે વાસી ખોરાક ન ખાવો જોઈએ. અને ચોથું, યોગ્ય ઉંમરે રસી પણ મુકાવવી જોઈએ. ચાલો, એની નીચે મેલેરિયાથી બચવાના સામાન્ય ઉપાય. તો આ ચાર ઉપાય જે છે તમને 2 માર્કમાં પૂછી શકાય કે સુવા માટે મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ, મચ્છર ભાગવાના રસાયણો પણ વાપરવા જોઈએ, કીટનાશકનો છંટકાવ પણ કરવો જોઈએ અને આજુબાજુ ભરેલા પાણીને દૂર કરી મચ્છરને પ્રજનન કરતા પણ અટકાવવા જોઈએ. તો આટલું વસ્તુનો આ જે મોસ્ટ એમપી પ્રશ્ન જે છે 6 થી 10ના એ તમારે ફરજિયાત પાકા કરવાના છે. ચાલો, હવે બાકીના જે આલી સાઈડના જે પ્રશ્ન જે છે, બરોબર, આ પૂછાય એવા છે, તો આ બધા તમારે કમ્પ્લીટલી કરી લેવાના છે. તો ચાલો થોડાક આગળ જઈશું. હવે જો નીચેથી વૈજ્ઞાનિક કારણ ચાલુ થાય છે. તો વૈજ્ઞાનિક કારણમાં વૈજ્ઞાનિક કારણ એ ખાસ છે પૂછાવા જેવા કે સૂક્ષ્મજીવોને આપણા મિત્રો પણ કહીએ છીએ. શા માટે? તો ભાઈ કારણ કે સૂક્ષ્મજીવોનો ઉપયોગ દહીં, બ્રેડ, કેક બનાવવામાં, બેકરી ઉદ્યોગમાં વગેરે આપણે સૂક્ષ્મ આલ્કોહોલ બનાવવા માટે પણ આપણે બેક્ટેરિયાનો ઉપયોગ કરીએ છીએ, બરોબર. હવે બેક્ટેરિયા દ્વારા કાર્બનિક કચરાનું વિઘટન થઈ બિનહાનિકારક અને ઉપયોગી પદાર્થોમાં રૂપાંતર કરવામાં આવે છે અને બેક્ટેરિયાનો ઉપયોગ ઔષધ બનાવવા માટે તથા કૃષિ ક્ષેત્રે નાઇટ્રોજન સ્થાપન દ્વારા જમીનની ફળદ્રુપતા વધારવા માટે પણ કરવામાં આવે છે. નાઇટ્રોજન ચક્ર, કાર્બન ચક્રમાં સૂક્ષ્મજીવો અગત્યનો ભાગ ભજવતા હોય છે. જ્યારે કેટલાક સૂક્ષ્મજીવો ગંદા પાણીના નિકાલ માટે પણ ઉપયોગી છે. એન્ટીબાયોટિક્સ તથા રસી બનાવવા પણ સૂક્ષ્મજીવો ઉપયોગી છે. આજે સૂક્ષ્મજીવો આપણા મિત્રો કહેવાય છે. હવે જુઓ બીજો પ્રશ્ન, એન્ટીબાયોટિક્સ ઉપયોગ હંમેશા ડોક્ટર સલાહ મુજબ કરવો જોઈએ. તો હા, તો એન્ટીબાયોટિક્સ જો તમે જરૂર ન હોય ત્યારે અયોગ્ય માત્રામાં લેવામાં આવે તો ભવિષ્યમાં જરૂર પડે ત્યારે એની તમને ઓછી અસર થાય અને બિનજરૂરી એન્ટીબાયોટિક્સ લેવામાં આવે તો એના કારણે શરીરમાં તમારા જે બેક્ટેરિયા જે છે જેના કારણે આપણી રોગ સામે લડવાની શક્તિ જે છે એ થોડી શું થઈ જાય, નાશ પામી જાય. હવે નવજાત શિશુ અને બાળકોને વિવિધ રસી મૂકવામાં આવે તો રસી મૂકવાથી રોગકારક અથવા નિષ્ક્રિય સૂક્ષ્મજીવો જે છે બાળકોના શરીરમાં પ્રવેશે છે. તેની સામે લડત આપવા માટે શરીર એન્ટીબાયોટિક્સ પણ ઉત્પન્ન કરે છે અને બાળકોનું શરીર એ પણ યાદ રાખે છે કે સૂક્ષ્મજીવ જ્યારે તેના શરીરમાં પુનઃ પ્રવેશે તો તે એન્ટીબોડી વડે તેની સામે કેવી રીતે લડત આપી શકે છે, જેથી ભવિષ્યમાં બાળક એ રોગથી બચી પણ શકે છે. ચાલો, હવે છીંક કે ઉધરસ ખાતી વખતે નાક અને મોં પર રૂમાલ પણ રાખવાનો. કેવી રીતના કે ભાઈ જ્યારે શરદીથી પીડાતી વ્યક્તિ જે છે છીંક ખાય છે તો સૂક્ષ્મ ટીપાઓની સાથે હજારો રોગકારક વાયરસ હવામાં ફેલાઈ જતા હોય અને આ વાયરસ શ્વાસ દ્વારા તંદુરસ્ત વ્યક્તિના શરીરમાં પ્રવેશ કરે છે અને ચેપ પણ ફેલાવે. આથી શરદીને ફેલાતા અટકાવવા છીંક કે ઉધરસ ખાતી વખતે નાક અને મોં પર રૂમાલ પણ એમાં રાખવો જોઈએ. હવે અહીંથી જે છે આ પ્રશ્ન પણ તમારે વાંચી લેવાનો. હવે નીચેથી આપણે નાના પ્રશ્ન જોઈશું કે ભાઈ સૂક્ષ્મજીવો કોને કહેવાય? કે કેટલાક સજીવોને નરી આંખે જોઈ શકાતા નથી, પણ આવા સજીવોને માત્ર સૂક્ષ્મદર્શક યંત્ર વડે જોઈ શકાય છે, તેમને સૂક્ષ્મજીવો કહેવાય. અને સૂક્ષ્મજીવોના મુખ્ય સમૂહ કયા કયા છે? તો ભાઈ જીવાણુ, ફૂગ, પ્રજીવ અને લીલ. જીવાણુની જગ્યાએ તમે બેક્ટેરિયા પણ લખી શકો છો. વાયરસ દ્વારા થતો રોગ તો ભાઈ શરદી, ઉધરસ, પોલિયો, અછબડા અને કમળો અને ઇન્ફ્લુએન્ઝા. મન ફાવે એમ ગમે તે તમારે નામ નથી લખી નાખવાના, આમાં જે લખેલા છે એ જ લખજો. ચાલો, દહીંની બનાવટ. તો દહીંની બનાવટમાં શેનો ઉપયોગ થાય? કે દહીંમાં ઘણા બધા સૂક્ષ્મજીવો રહેલા હોય છે, જેમાંથી લેક્ટોબેસિલસ નામના જે બેક્ટેરિયા, આનો ઉલ્લેખ થવો ખાસ જરૂરી છે કે લેક્ટોબેસિલસ નામના જે બેક્ટેરિયા જે છે એ મુખ્ય છે. જ્યારે દૂધમાં થોડુંક દહીં ભેળવીએ ત્યારે આ બેક્ટેરિયા દૂધમાં વૃદ્ધિ પામી શું થાય? દહીંમાં ફેરવી નાખે છે, બરોબર. હવે રસીકરણ દ્વારા અટકાવી શકાતા રોગોના નામ, તો એમાં કોલેરા, ટ્યુબરક્યુલોસિસ, શીતળા અને કમળો, બરોબર. ચાલો આગળ વધશું કે કયા કચરાનું જમીનમાં સૂક્ષ્મજીવો વડે વિઘટન થતું નથી? તો પોલિથીનની થેલી, કાચની બોટલો તથા રમકડાના ટુકડાઓ જેવા કચરાનું જમીનમાંના સૂક્ષ્મજીવો વડે વિઘટન થતું નથી. આથવણ એટલે શું? કે શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને આથવણ કહેવામાં આવે છે. હવે રોગકારક સૂક્ષ્મજીવો એટલે શું? કેટલાક સૂક્ષ્મજીવો મનુષ્ય, પ્રાણીઓ તેમજ વનસ્પતિઓમાં રોગો ઉત્પન્ન કરે છે અને રોગો ઉત્પન્ન કરતા આવા સૂક્ષ્મજીવોને રોગકારક સૂક્ષ્મજીવો કહેવામાં આવે છે. અને હવા દ્વારા ફેલાતા રોગોના નામ તમારે લખવાના છે. તો ભાઈ ટ્યુબરક્યુલોસિસ જે છે એ હવા દ્વારા ફેલાય, ઓરી, અછબડા એવી રીતના થાય. ચાલો, જાણીતા પ્રિઝર્વેટિવના નામ, આ તો ખાસ યાદ રાખવાનું છે તમારે કે સોડિયમ બેન્ઝોએટ તથા સોડિયમ મેટાબાઇસલ્ફેટ, બરોબર. 11, શર્કરા ખોરાકની જાળવણી કેવી રીતે કરે છે? જામ, જેલી તથા ફળોના રસની જાળવણી શર્કરા વડે કરવામાં આવે છે અને શર્કરાના ભેજનું પ્રમાણ ઘટાડે છે, જે ખોરાકને દૂષિત કરવા અને બેક્ટેરિયાની વૃદ્ધિને અટકાવે છે, બરોબર. ચાલો હવે 12મો પ્રશ્ન. હવે જો 12મો પ્રશ્ન જે છે, તેલ અને વિનેગાર દ્વારા ખોરાકની જાળવણી કેવી રીતે થાય? તો તેલ હવાની અવરજવર તથા ભેજનું પણ પ્રમાણ ઘટાડે છે અને વિનેગરનું એસિડિક માધ્યમ હોવાથી બેક્ટેરિયા જે છે એ વાતાવરણમાં જીવી શકતા નથી અને તેલ અને વિનેગરનો ઉપયોગ અથાણાને બગાડતા અટકાવવા માટે પણ કરવામાં આવતા હોય છે. રાઇઝોબિયમ નામના જે બેક્ટેરિયા જે છે ક્યાં વસવાટ પામે? તો ભાઈ સીંબી કુળની વનસ્પતિમાં વસવાટ પામે, પણ કઈ જગ્યાએ? તો ભાઈ મૂળ ગંડિકાઓમાં. અને વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોના નામ તો રાઇઝોબિયમ બેક્ટેરિયા, નોસ્ટોક અને એનાબીના લીલ. હવે નીચેથી બધું ટૂંકું ટૂંકું ચાલુ થાય છે. તો આ જો પ્રજીવના ઉદાહરણ, તમને તમારા સાહેબ એક માર્કમાં પૂછે કે ભાઈ પ્રજીવના ઉદાહરણ લખો, તો તમારે પ્રજીવના ઉદાહરણ તમારે લોકોને લખવા પડશે. પ્રજીવ છે, લીલ છે, ફૂગ છે, આ બધા તમારે લખી નાખવાના, બરોબર? હવે જો નીચેથી એમસીક્યુ ચાલુ થાય છે. હવે જો નીચે આ બધા એમસીક્યુ છે. ચાલો હવે પાછળની બાજુ જઈએ. અહીંયા તમારા એમસીક્યુ પૂરા. હવે નીચેથી ખાલી જગ્યા, ખાલી જગ્યામાં મેં જેવી રીતના જવાબ લખેલા છે એવી રીતના જ લખેલા હોવા જોઈએ. નામ ખાસ કરીને સાચા લખવા જોઈએ, બરોબર? તો જ તમને તમારા સાહેબો માર્ક દેશે, નહીતર માર્ક દેશે નહીં. પછી એમ ન કહેતા કે હરમિત સાહેબે કીધું નહોતું. ચાલો હવે આગળ, આ છે તમારા ખરા ખોટા, બરોબર? હવે જોડકા. તો ચાલો વિદ્યાર્થીઓ, જો તમને આપણા વિડીયોની અંદર બધી વસ્તુ સમજાણી હોય તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.